વધુ એક મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. કોંગ્રેસની ન્યાય યાત્રાને Suratમાં ઝટકો લાગ્યો. ન્યાય યાત્રામાં નહીં જોડાય તક્ષશિલા અગ્નિકાંડના પીડિતો. આ બાબતે રાજકારણ ન કરવું જોઈએ. કોઈ રાજકારણ કરે તે બિલકુલ નહીં ચલાવીએ. 5 વર્ષ સુધી રાહુલ ગાંધી દેખાયા નહીં. અમારો ન્યાય માત્ર કોર્ટ કરશે. મદદ કરવી હોય તો ન્યાયિક પ્રક્રિયામાં કરો. લડવા માટે અમારી પાસે રૂપિયા પણ નથી.
તક્ષશિલા અગ્નિકાંડની ઘટનાને 5 વર્ષથી પણ વધુ સમય વીતી ગયો છે અને હજી પણ પરિવારો ન્યાય માટે ઝંખી રહ્યા છે. એક તરફ રાહુલ ગાંધીની હવે ન્યાય યાત્રા નીકળવાની છે અને આ ન્યાય યાત્રામાં જે તક્ષશિલા અગ્નિકાંડની ઘટનાના હતભાગીઓના વાલીઓને છે તે આમંત્રણ મળ્યું છે, ત્યારે આ આમંત્રણને લઈને તક્ષશિલા અગ્નિકાંડના હતભાગીઓના વાલીઓ શું કહી રહ્યા છે આપણે જાણવાનો પ્રયાસ કરીશું. તમામ લોકો આપણી જોડે જોડાયા છે. સૌપ્રથમ જયસુખભાઈ ગજેરા, જેઓ મૃતક જે વિદ્યાર્થીના વાલી હતા તે આપણી જોડે જોડાયા છે. જયસુખભાઈ, સૌપ્રથમ ન્યાય યાત્રા નીકળવાની છે, કઈ રીતનું વાલીઓને આમંત્રણ મળ્યું?
વિપક્ષ દ્વારા જે ન્યાય યાત્રાની આજે શરૂઆત કરેલ છે એમાં અમને આમંત્રણ મળેલું હતું, પણ જ્યારથી આ ઘટના બની હતી ત્યારથી અમે કોઈ પણ રાજકારણમાં અમે ઇન્વોલ્વ થવા દીધું નથી. બહારથી કાયદાકીય રીતે કોર્ટની કાર્યવાહી બાબતે કોઈ પણ સપોર્ટ કરવા માંગતા હોય તો મોસ્ટ welcome, કારણ કે આવા સંવેદનશીલ કેસોમાં બધાની લાગણી હોય જ છે, તો એ લોકોને અમે કોઈને ના પાડી નથી. પણ ખોટી રીતે રાજકારણ ઊભું કરીને અને રાજકીય લાભ કદાચ કોઈ ખાટવા ઈચ્છતા હોય તો એ માટે અમે કોઈ પણ રાજકારણને અમે ઇન્વોલ્વ થવા દીધું નથી. એટલે આવી યાત્રામાં અમે કોઈ પણ અત્યાર સુધી ગયા નથી અને પણ જવાના પણ નથી.
શું કહેશો, હમણાં 5 વર્ષ વીતી ગયો ત્યારે વાલીઓનો કોઈ સંપર્ક નથી કર્યો ને હવે?
એ 5 વર્ષ થઈ ગયા છે, બરોબર. અમે ન્યાય માટે 70 વખત હાઈકોર્ટ ગયા છીએ, સુપ્રીમ કોર્ટ ગયા છીએ અને અહીંયા દર 14-15 દિવસે કે મહિને અમે ધક્કા ખાઈએ છીએ કે ભાઈ અમારે સરકારને વિનંતી છે કે ભાઈ જેમ બને તેમ જલ્દી ન્યાય પ્રક્રિયા જલ્દી બનાવી અને અમારો કેસ પૂરો કરે. અને બીજું, જો તમે કહેતા હોય કે ભાઈ રાહુલ ગાંધીની ન્યાય યાત્રા, તો ન્યાય યાત્રા કાઢે જો ન્યાય મળી જતો હોય તો રોજ બધા ન્યાય યાત્રા કાઢવા તૈયાર છે. પણ અમે એક જ મુદ્દાને લઈને આજે નહીં 5 વર્ષથી કે ભાઈ અમારા ઉપર કોઈ પણ રાજકારણ કરે કે અમારા ખંભે બંદૂક મૂકી અને એના રાજકીય રોટલા છેકવા હોય તો એ અમને આજે મંજૂર નથી અને કાલે મંજૂર નથી. અને આગળ બી અમને સપોર્ટ મળ્યો છે સ્થાનિક કાઉન્સિલરો, પણ કોઈ પણ રાજકીય સ્વાર્થ રાખ્યા વગર સત્તા પક્ષમાંથી બી મળ્યો છે એવું નથી, પણ એ કોઈ